જો તમે Rajkot માં રહેતા હોવ તો રસ્તા પર જરા સંભાળીને નીકળજો, કારણ કે રંગીલા Rajkot ના રસ્તા પર ખાડાઓનું રાજ થઈ ગયું છે. તેવામાં લોકોએ આક્રોશ સાથે માંગણી કરી છે કે આવા રસ્તા પર 108 એમ્બ્યુલન્સ રિઝર્વ રાખવી જોઈએ, કારણ કે અહીં લોકો વારંવાર અકસ્માતનો ભોગ બની રહ્યા છે.
રંગીલા Rajkot માં ખાડા રાજ, સામાન્ય વરસાદમાં રસ્તાનું ધોવાણ, રસ્તાઓની હાલત ભંગાર, રસ્તામાં ખાડા કે પછી ખાડામાં રસ્તા છે. હજુ તો ચોમાસું શરૂ થયું છે ને ત્યાં જ સૌરાષ્ટ્રના પાટનગર ગણાતા Rajkotમાં બિસ્માર રસ્તાઓની સમસ્યાઓએ જાણે માંજા મૂકી છે. શહેરના જાહેર માર્ગો પર મસમોટા ખાડાની સાથે ભૂવા પડી ગયા. આ બિસ્માર રસ્તાઓના કારણે વાહન ચાલકો અકસ્માતોનો ભોગ બની રહ્યા છે. આ સમસ્યા કોઈ એક વર્ષની નથી. મહાનગરપાલિકાની બેદરકારીને કારણે સ્થાનિકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
કાલે વરસાદના ટાઈમે આવતો હતો ઓફિસે, તો આ ખાડો ન દેખાવાથી ખાડાની અંદર મોટરસાયકલ હાથે પડી ગયો અને બે જણા ઉચકીને હોસ્પિટલે લઈ ગયા. આ એનો પાટો આવેલો છે.
દર વર્ષે આ જ પ્રોબ્લેમ થાય છે. ચોમાસું આવે એટલે રોડ આખો પતી જાય છે, બરોબર? મોટા મોટા ખાડા થઈ જાય છે. રોજ સાંજે 2-3 જણા પડે છે. એમાં ખુદ હું પડ્યો છું. મારે અત્યારે લિગામેન્ટ્સનો પ્રોબ્લેમ થઈ ગયો છે. આની જવાબદાર કોણ?
રિદ્ધિ સિદ્ધિ નાલા પાસેનો રસ્તો બિસ્માર, રસ્તામાં પડ્યા મસ્ત મોટા ખાડા, વાહન ચાલકો ખાડામાં વાહન ચલાવવા મજબૂર. Rajkotના કોઠારિયા રોડ પાસે આવેલા રિદ્ધિ સિદ્ધિ નાલા પાસેની હાલત બિસ્માર થતા વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. રસ્તામાં મસમોટા ખાડા પડ્યા છે. વાહન ચાલકોને અહીં વાહન ચલાવવામાં પણ ડર લાગી રહ્યો છે કે ક્યાંક તેઓ ખાડાના કારણે અકસ્માતનો ભોગ ન બને. અહીં ખાડાના કારણે રોજ અનેક અકસ્માત થાય છે.
ભાજપના કોર્પોરેટરો છે, પણ ભાજપના કોર્પોરેટરો ન હોય એવું અમને લાગી રહ્યું છે કે એને કામ કરવાની કોઈ દાનત નથી અને સેવા આજે પબ્લિકે મત દઈને જો ચૂંટાઈને મોકલ્યા હોય તો આજે એને સેવા કરવાની હોય છે, પણ આજ કોઈ સેવા કોઈ જાતની કરવામાં એને રસ નથી.
મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ ચેરમેનની માત્ર ખાડા પૂરવાની વાતો વચ્ચે કોંગ્રેસ કાર્યકરોએ હાથમાં પાવડા અને તગારા લઈ ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરી. તંત્રે કામ ન કર્યું તો વિરોધ સાથે વિપક્ષ કોંગ્રેસ ખાડા પૂરીને જનતાની વહારે આવી.
આજે અમે વોર્ડ નંબર 18માં રિદ્ધિ સિદ્ધિ નાલા પાસે સર્વિસ રોડ જે અહીંથી હાઈવે છે, નેશનલ હાઈવે, એની બાજુમાં જે સર્વિસ રોડ છે, Rajkotમાં એન્ટર થવાનો જે સર્વિસ રોડ છે, જે મુખ્ય રોડ છે, એ મુખ્ય રોડની હાલત મેલેરિયા જેવી મને લાગી. હાવ બીમાર, બધી રીતે બીમાર, દરેક બીમારી અંદર કેન્સર જેવી હાલત છે એની. પણ એ કેન્સર આખા રોડને ન થાય એટલે અમે એટલું કાપવા આવ્યા છીએ, એટલું અમે બુરું આવ્યા છીએ. અમને એ લોકોએ કીધું કે અમે ઓથોરિટીને અહીંયા જાણ કરી, એ કે 6 લેન થાય છે એટલે કે અમે આ નહીં કરી દઈએ.
એટલે મારે કેવું છે, 6 લેન શું તમે તમારા પૈસાનો કરો છો? લોકોનો અત્યારે જે પ્રશ્ન છે, અત્યારે ખાડા છે એ શું એ કે એ તમે તમારા એના પૈસાના માલિક છો, તમે નોકર છો, નોકરની રીતે રહ્યો. લોકો જ પાવરફુલ છે, એના મતે જ સરકાર ચૂંટાય છે, એના મતે જ બધી સરકારો હાલે છે. તમને અમારે અહીંયા અમને બીજું એવું કહેવાય એવું કે અમને 108 રિઝર્વ આપો, કે કાં ખાડા બુરો કાં 108ની ડિમાન્ડ કરી. અહીંયા દર બીજા દિવસે લાગી જાય, ટીઆરપી કાંડ થયું એના જેવું પાછું અહીંયા કોઈક મરે તે પછી તંત્ર જાગે. એ બાબતે કોંગ્રેસે ધ્યાન દોરવા માટે આ કાર્યક્રમ કર્યો છે. અમે ટાઈલ્સ નાખીને તમે દેખાડ્યું હશે, અમે પોતે ટાઈલ્સ નાખીને અમે આ બધે ખાડા બુર્યા છે.
ત્યારે આજરોજ Rajkot કોંગ્રેસ સમિતિ દ્વારા ખાડાબુરી પોતાના સ્વખર્ચે પોતે ખાડાબુરી અને તમામ લોકોને અહીંયા રોડ રસ્તાની અંદર કોઈ લોકોને પરેશાની ન થાય એ રીતે પોતાના સ્વખર્ચે માટી નાખી અને એક પણ ખાડાની અંદર બીજી વાર વ્યક્તિ પડે નહીં કે બાઇક સ્લીપ ન થાય એવું કાર્ય આજ નવતર વિરોધ કયો કે નવતર વિરોધ અને પ્રયાસ કયો તો પ્રયાસ આ લોકોની સુખાકારી માટેની લોકોને પરેશાની ન થાય એટલા માટે કરવામાં આવ્યો છે.
સ્થાનિકોનું કહેવું છે કે છેલ્લા 10 વર્ષોથી રસ્તાનું ધોવાણ થઈ રહ્યું છે, તેમ છતાં સ્થાનિક નગરસેવક ધ્યાન દેતા નથી. અહીં ખાડા રાજના કારણે દરરોજ 5થી વધુ અકસ્માત થાય છે. ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું કહેવું છે કે કોઠારા રોડ પર ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે અને ત્યાં નેશનલ હાઈવેને જોડતો રસ્તો હોવાથી મોટા વાહનોને કારણે ખાડા પડી ગયા છે.
જે રોડમાં ખાડા પડ્યા છે, કારણ કે ત્યાંથી હેવી વ્હીકલ જતા હોય અને નેશનલ હાઈવે જોડતો એરિયા છે, ત્યાં ચોક્કસપણે હું મોરમ નખાવાના સૂચના આપું છું, કારણ કે અત્યારે પેચવર્ક ન થાય, ચોમાસાના કારણે પેચવર્કના પ્લાનો બધા બંધ હોય. પણ હું આપના દ્વારા ખાતરી આપું છું કે અહીંયા તાત્કાલિક ધોરણે ત્યાં મોરમ નખાઈને રોડના ખાડા દૂર કરવામાં આવશે.
સૌરાષ્ટ્રના પાટનગર રાજકોટના રસ્તાઓની આવી હાલત છે તો ત્યારે તમે કલ્પના કરી શકો છો કે સૌરાષ્ટ્રના અન્ય નાના ગામોના રસ્તાની શું હાલત હશે. જનતા હોંશે હોંશે ટેક્સના નાણાં ચૂકવે છે, પરંતુ સત્તાધીશો બહાના બતાવીને જનતાને તેમના હાલ પર છોડી દે છે. લકી રાશિ ઝાલા, GSTV, Rajkot.